નમસ્કાર મિત્રો ડીબીએસ ગુજરાતી યુટ્યુબ ચેનલ તમારું સ્વાગત છે તો મિત્રો તમે જાણો છો કે આજે ગુરુ પૂર્ણિમા છે તો તો સૌ લોકો ખૂબ ખૂબ શુભકામનાઓ મિત્રો આજે આપણે કે ગુરુ પૂર્ણિમા મહિમા શું છે તો સાંભળો ઓડિયો અને ઓડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવજો અને મિત્રો ચેનલ માં નવા હોય તો ચેનલ ને શેર સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં પ્રેદના તો

ચેલો કે પણ બાપુ આ સિંહ ની ત્રાડી સાંભળાય છે કોઈ નઈ આપડે કથા સાંભળે કે હાલો થોડાક આગાવ્યા જાય એ કે ના મારા ગુરુ નો આદેશ છે સંધ્યા આરતી મારા કર્યા વગેરે આગળ નો હાલે જમાવી બાપુ એ પછી તો ચેલા ને જમાવી પડે જે કઈ મૂર્તિ ને દીવો અગરબત્તી કરવાનું હતું કરીને તું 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 તાર લાગી ગયો પણ આસન જમાયું ચેલાય પણ એની ઘડીએ ઘડી આંખ ઉગડી જાય મારો બધો સિંહ બી આવશે સિંહ આવશે અને ખરેખર આવ્યો નીકળી ગુરુ ગયા અતારના ચેલા લગભગ ગુરુ ના ખવરવી જ દે એ ઉપર બેઠો બેઠો જોવે છે અને સિંહ આવ્યો સદગુરુ મહારાજ જ્યાં બેઠા છે ભજન નો તાર લાગી ગયો છે અને અહીંયા આવી અને ગુરુ મહારાજને આ પ્રક્રમા કરી હામે બે બે પગ લાંબા કરી પગે લાગીને સિંહ વિહો ગયો અને ચેલો અહીંયા બેઠો બેઠો વિચાર કરે હું બેઠો તો મને પગે લાગે પણ એ તો કાળજી ઠેકાણે રહેવું જોઈએ ને પછી એઠો ઉતરીને પાછો બે ગયો ને ઘડીક જયો બાપુ જાય ગયા ને પછી બધું ભેગું કરીને ગુરુ કેલા આ કમડર ને ચીપિયો ના જોડીને બધું મારે લેવાનું તું કંઈક તો ઉપાડી ગયો એમાંથી બાપુ કે આવ્યો હોય છે કે બાબુ મને બીક લાગી હું ઝાડવા ઉપર સડી ગયો ઈ કે સડી ગયો હોય છે કે પછી કે તમને પગે લાગી પરિક્રમા કરીને સિંહ તો વિયો ગયો ઈ કે વિયો ગયો છે એમ કરતો જાય ને આમ ચીપીઓ ફેરવતો જાય ને બાપુ ચીપીઓ બોડી ના ઝાડવામાં ફરાણો ને એમાં મત બેઠું છું શાંતિ થી મધ બેઠું હળી કરો એટલે શું થાય બધાને ખબર છે એ બાપુ ખારું છે એનું વિડીયો ને બાપુ બે ને સોટ્યું અને એ તમે જુઓ તો આમાં આમ આમ કરતા બે બે ખેતર વાય જ્યાં રાતા સોળ કરી મૂક્યા ઓલો ઓલા ને કાંટા કાઢે ને ઓલો ઓલા ને કાંટા કાઢે ને પછી ઓલો ચેલાએ કીધું બાપુને કે બાપુ એક વાત કહું કે હું

પણ દેવાયે પંડિતના હાથમાંથી ગાણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે દેવ ને પૂછે છે કે આપ કોણ છો કે હું તો આ ગામનો લોહાર છું લોટા ટીપું કે હું દેવાયે પંડિત તમારી સામે ઊભો છું આ ઘોટી ઉપર રાખીને ધરો તમે સાંભળ્યો તમે લોહાર નહીં પણ કાંઈક તમે ઊંચી ઊંચી મૂર્તિ છો પછી દેવ કે ઈ જે હોય એ પણ તમે કીન પાછા આવશો કે દેવલ કે ક્યાં ગોતવા કરો પંડિત ને પરસ્યો વાળી દીધો આજની એને કરી ધરતી ની મોજા લક્ષ્મી લુટાય લોકો તણી નહી થાય રાડ ફરિયાદ બાબુ કઈક વાતું કરી બાપ નું કીધું બેટા નહી કરે ઘરે ઘરે લાજુ નહીં કાઢે કઈક કઈક બાપુ દીકરા નું કીધું કઈ બાપ નહીં કરે બાપ નું કીધું દીકરી નઈ કરે બેસન ને બેસન ને પાણી પડી કે પાણી બેસાય ને કઈક દેવાયત પંડિત વાત કરી આજની ની હજારો વર પેલા ઈ દેવાય પંડિત ને દેવતણખી પરસ્યો વાળી દીધો તો દેવતણખી કેવો હોય છે ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા ત્યારે તમે કાઈ કીધું તું તો કે આ કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ અને શંકા જાય તેથી હું તમારી નઈ હોય

તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળાનો એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો ને આમ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં શું છે ખાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક સુધી દુનિયા ઊંધી કરી નાખી છે બાણુ લાખ માળવાનો ધણી ફરથરી પીંગળા વગર બાપુ એક સેકન્ડ નો રહે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાતુ બની ગયો હોય છે કેમ બન્યો હોય છે વિચાર કરજો એકવાર ભરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો ને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી તી ને વાંયે એક બેન માથા પસારતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો હશે શું હશે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું આમ ઘોડા ઉભા રાખી જોવેકડા ગોઠવીને ભાઈ ને ગોઠવી દીધો અને બેન બધાને કગરે છે કે મને જવા દો હવે મારું સતર વયો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો જીવતા જીવ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું કે બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે હા હા પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ બાપુ હક નથી ભરતરીને ઘરે ઘરે આવ્યો આવીને આમ હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પિંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ આવું કે પિંગળા આજ મે એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કંઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગે ની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભડ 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 હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તકે એ તો ત્રીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને એ અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરતની વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે એ પીંગળાને કેસીક તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબર નો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપીને ત્રીજા નંબર નો છે અને જમણા પગના આંગોઠેથી એની હાથે